Dwarka જગત મંદિરમાં ભીડને કારણે દુર્ઘટના સર્જાઈ. ભીડ વધતા હંગામી ગેટ પર અફરાતફરી. મંદિર જવા માટે ગેટ નંબર બે પર અફરાતફરી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વેકેશનને કારણે દ્વારકામાં લોકોની ભારે ભીડ ઉમટે છે. દિવાળીનું વેકેશન જ્યારે દ્વારકાધીશના દર્શને મોટી સંખ્યામાં લોકો પહોંચતા હોય છે, ત્યારે ભીડ વધતા ગેટ પર અફરાતફરી સર્જાઈ. ખાસ કરીને મંદિર પ્રશાસન તરફથી ભીડને પહોંચી વળવા માટે દર્શનાર્થીઓની સુવિધા માટે આયોજન કરવામાં આવે છે, પરંતુ ભીડ વધારે હોવાને કારણે ગેટ નંબર બે પર આ પ્રકારે થોડી વાર માટે અફરાતફરી જે છે તે સર્જાઈ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. વેકેશનને કારણે દ્વારકામાં લોકોની ભારે ભીડ ઉમટે છે. દિવાળીનું વેકેશન જ્યારે દ્વારકાધીશના દર્શને મોટી સંખ્યામાં લોકો પહોંચતા હોય છે, ત્યારે ભીડ વધતા ગેટ પર અફરાતફરી સર્જાઈ. ખાસ કરીને મંદિર પ્રશાસન તરફથી ભીડને પહોંચી વળવા માટે દર્શનાર્થીઓની સુવિધા માટે આયોજન કરવામાં આવે છે, પરંતુ ભીડ વધારે હોવાને કારણે ગેટ નંબર બે પર આ પ્રકારે થોડી વાર માટે અફરાતફરી જે છે તે સર્જાઈ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.